હવામાન વિભાગની આગાહી મુજબ સમયસર ચોમાસાનું આગમન થઈ ગયું છે. વાવણી લાયક વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આણંદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે. આણંદ વલ્લભ વિદ્યાનગરના મોટા બજાર વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલીઓ જોવા મળી રહી છે. એક તરફ વાવણી માટે વરસાદની રાહ જોતા ખેડૂતો હરખાઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ ઉનાળુ બાજરીના તૈયાર પાકને વરસાદે નુકસાન પહોંચાડ્યું છે. તૈયાર થઈ ગયેલા બાજરીના પાક પર વાવાઝોડા સાથે વરસેલા વરસાદે તૈયાર પાકનો સોથ વાળી દીધો છે. સોજિત્રા તાલુકામાં ઘણા બધા ખેડૂતોએ બાજરીનું વાવેતર કર્યું હતું. બાજરી લણવાનો સમય થયો હતો, પરંતુ વહેલા આવેલા ચોમાસાને ખેડૂતોની ગણતરી ઊંધી પાડી દીધી છે. તૈયાર પાક ઘર ભેગો થાય તે પહેલા જ વરસાદે ઊભા પાકને પલાળી દીધો છે. ખેડૂતોને દર વર્ષ દરમિયાન અનાજ ભેગું કરવાની આશા પર પાણી ફેરાઈ ગયું છે.